કિશનભાઈ, તુમ આગે બઢો.
જય જય કોળી સમાજ. આપણે શરૂઆત શાંતિથી કરી હતી અને આપણો અંત અને આપણું પૂર્ણ વિરામ પણ શાંતિથી જ હોય. કોઈ પણ લડાઈ હોય, આપણે તાકાતથી લડવાની છે, શક્તિ પ્રદર્શનથી લડવાની છે. જ્યાં પણ જરૂર પડે ત્યાં પણ આપણે ભેગું થવાનું છે. ત્યારે નવનીતભાઈ બાલધિયાની આ ઘટનામાં જે કંઈ પણ ઘટ્યું છે તે આપ સૌ જાણો છો. જે ઘટના ઘટી તે દિવસે નવનીતભાઈ ફરિયાદ લખાવતા હતા. પીએ ડીવી ડાંગર દ્વારા તેમના કહેવા મુજબ ફરિયાદ નોંધવામાં આવેલી નહીં. ત્યારે આપણા સમાજે સત્યાવીસ દિવસ સુધી રોડ ઉપર ઉતરવું પડ્યું હતું. તે માત્ર ને માત્ર ડીવી ડાંગરના કારણે ઉતરવું પડ્યું છે. આપણે સૌએ આ ડીવી ડાંગરને રોડે ન ચડાવી ત્યાં સુધી આપણે મૂકવાનું નથી, કારણ કે આ લડાઈ માત્ર નવનીતભાઈ એકની નથી, સામાન્ય મધ્યમ વર્ગ, ગરીબ વર્ગ જેવા સામાન્ય પરિવારમાંથી આવતા આપણા કોળી સમાજના લોકોની છે. ક્યાંક ને ક્યાંક આ બગદાણાના પીઆઈએ ડીવી ડાંગરે આપણા સમાજના લોકો ત્યાં વસે છે તેને વારંવાર હેરાન પરેશાન કર્યા છે. આ મત વિસ્તાર એ જીતુ વાઘાણીનો મત વિસ્તાર છે. આ મત વિસ્તારના ધારાસભ્ય જીતુ વાઘાણી એ માયાભાઈનો અંગત મિત્ર છે. જીતુ વાઘાણીનો પોલીસમાં બહુ મોટો ગરોબો છે. આપણે જીતુ વાઘાણીને પણ ધોળા દિવસે તારા દેખાડવાના છે, એને પણ મૂકવાનો નથી. મારી વાતને વધુમાં હું લંબાવતા, આ લડાઈ કિશન મેર એકની નહીં, નવનીતભાઈ બાલધિયા એકની નહીં. આ લડાઈમાં કોળી સમાજના Bhavnagar શહેરના યુવાનો જોડાયા હતા. કાળુભાઈ જામુચા, હિરેનભાઈ વાઘેલા, અમારી સમગ્ર ટીમ, મુકેશભાઈ મેટલિયા, શંભુભાઈ વાળા, અશોકભાઈ મામસી. અશોકભાઈ મામસી સતત ત્રીસ દિવસ સુધી બગદાણામાં રહ્યા છે. એમની માટે પણ તાળીઓ થઈ જવી પડે. જ્યારે આ કાર્યક્રમની શરૂઆત કરવાની વાત આવી, ત્રણ થી ચાર લાખ રૂપિયાનો ખર્ચો કરવાની વાત આવી, ત્યારે પહેલા સુરે કીધું હતું કાળુભાઈ જામુચાએ, જે કઈ ખર્ચો થશે હું બેઠો છું કિશન, આપણે કાર્યક્રમ કરવાનો છે. આપણા સમાજનું આ ડીવી ડાંગરે એક કરોડ થી વધારેનું પેટ્રોલ ડીઝલ બાળ્યું છે. આપણે ડીવી ડાંગરને દેખાડી દેવાનું છે કે આવનારા દિવસોમાં તમે જ્યાં પણ નોકરી કરશો, કોળી સમાજના કોઈ પણ વ્યક્તિ તમારી પાસે ફરિયાદ લઈને આવે ને તો પેન લઈને તમારે બહાર દરવાજે જવાનું અને કહેવાનું, આવો બેસો અને અમારી ફરિયાદ લખો. બાકી આ જીતુ વાઘાણી અને ડીવી ડાંગરને મૂકવાના નથી, નથી ને નથી.
મારી વાતને વધુમાં લઈ જતા આ લડાઈ સુરતના મિત્રો હોય, Bhavnagar શહેરના આગેવાનો હોય, તમામ ધારાસભ્ય હોય, સાંસદ સભ્ય હોય, તે તમામનો પણ ખૂબ ખૂબ આપણે આભાર માનીશું, કારણ કે ક્યાંક ને ક્યાંક તેમનો પણ આપણને સહકાર રહ્યો છે. માત્ર એક વ્યક્તિની લડાઈ નહોતી, મોટા માથાઓની સામેની લડાઈ હતી અને હજી પણ લડાઈ ચાલુ છે. જીતુ વાઘાણીને મૂકવાનો નથી, મૂકવાનો નથી ને મૂકવાનો નથી. જય જય કોળી સમાજ. વધુમાં એક વાત કરું, આ લડાઈ લડવાની શરૂઆત થાય ને ત્યારે કોઈક ને કોઈક તમને નિરાશાવાદી વાત કરતા હોય કે તમે પહોંચી શકશો, તો છાતી ઠોકીને કેવી છે, આ મંચ ઉપરથી કેવી છે, કોળીનો દીકરો છું, કોઈને પણ ન મૂકો, જો લડાઈમાં મેદાનમાં આવી જાવ તો. આભાર મિત્રો તમારો બધાનો. લોકચાહના આપણે બધાને સાથે મળીને આપણે લડવાનું છે. વધુમાં એક શેર કહેવા માંગુ છું. મન કે જીતે જીત હૈ, મન કે હારે હાર, હાર ગયા જો બિન લડે ઉન પર હૈ ધિક્કાર, ઉન પર હૈ ધિક્કાર જો દેખે ના સપના, સપનોં का अधिकार है असल अधिकार अपना. तू माटी का लाल है कोई मिट्टी या कंकण नहीं, तू माटी का लाल है या मिट्टी या कंकण नहीं, तू समा बदल के रख देगा, इतिहास लिखेगा भूल नहीं, इतिहास लिखेगा भूल नहीं. तू भोर का पहला तारा है, परिवर्तन का एक नारा है, तू भोर का एक पहला तारा है, परिवर्तन का एक नारा है. ये अंधकार कुछ का कुछ पल का है, ये अंधकार कुछ पल का है, फिर सब कुछ तुम्हारा है, सब कुछ तुम्हारा है. આ સાથે મારી વાણીને વિરામ આપું છું. જય જય કોળી સમાજ. સાથે સાથે એ પણ કહેવા માંગુ છું, જે કાંઈ પણ થયું છે તે સારું થયું છે, જે કાંઈ પણ થશે તે પણ સારું થશે, અને જે કાંઈ પણ ભવિષ્યમાં પણ થવાનું છે તે પણ આપણા સૌ માટે સારું છે. તો જય જય કોળી સમાજ. આભાર.